જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ, દસમ સ્કંદ પૂર્વાર્ધ, અધ્યાય 47. ઉધ્ધવજી અને ગોપીઓનો સંવાદ, ભ્રમરગીત. શ્રી સુખદેવજી બોલ્યા, તે સમયે લાંબા બાહુવાળા, કમળ જેવા નેત્રવાળા, પીળા પીતાંબરવાળા, કમળની માળા પહેરેલા, સુંદર મુખ કમળવાળા અને મણીઓના ઝળહળતા કુંડળોવાળા તે શ્રીકૃષ્ણ સેવક ઉદ્ધવને જોઈ સુંદર દેખાવનો અને શ્રીકૃષ્ણ જેવા વેશ અથવા અલંકારો પહેરનારો આ કોણ છે અને ક્યાંથી આવ્યો હશે એમ કહેતી અને સુંદર હાસ્ય કરતી વ્રજની સર્વ સ્ત્રીઓ આતુર થઈ. ઉત્તમ કીર્તિવાળા શ્રીકૃષ્ણના ચરણ કમળનો આશ્રય કરનારા તે ઉદ્ધવજીને ચોતરફથી વીંટાઈ વળી. આ તો શ્રી કૃષ્ણનો સંદેશો લાવનાર ઉદ્ધવજી છે એમ જાણી તેઓએ વિનયથી નમ્ર થઈ લજ્જાયુક્ત હાસ્ય, દર્શન તેમજ મધુર ભાષણથી સારી રીતે સત્કાર કરેલા અને આસન ઉપર બેઠેલા તે ઉદ્ધવજીને એકાંતમાં પૂછવા લાગી, યદુપતિ શ્રી કૃષ્ણના સેવક તરીકે તમે આવ્યા છો. અમે જાણીએ છીએ તમારા સ્વામી શ્રી કૃષ્ણએ માતા પિતાનું પ્રિય કરવાની ઈચ્છાથી તમને અહીં મોકલ્યા છે. તે વિના હવે ગાયોના આ વ્રજમાં બીજું કંઈ પણ તેઓ યાદ કરે એવું અમે જોતી નથી. માતા પિતાનું તે પ્રિય કરે એમાં તો આ કારણ છે. માતા પિતા વગેરે સંબંધીઓ ઉપરનો સ્નેહાનુબંધ મુનિને પણ તજવો ઘણો મુશ્કેલ છે. પુરુષોએ સ્ત્રીઓ સાથે કરેલી મિત્રતા મતલબ પૂરતી જ હોય છે, પરંતુ સાચી હોતી નથી. તે જ પ્રમાણે સંબંધીઓ સિવાય બીજો કોઈ સાથે કરેલી મનુષ્યની મિત્રતા પણ કાર્ય પૂરતી જ હોય છે અને તે કાર્ય હોય છે ત્યાં સુધી માત્ર નકલ રૂપ જ હોય છે. ભમરાઓના પુષ્પો સાથે અને પુરુષોના સ્ત્રીઓ સાથે આવો જ સ્વાર્થનો પ્રેમ સંબંધ હોય છે. જેમ વેશ્યાઓ નિર્ધનોને, પ્રજાઓ અસમર્થ રાજાને, વિદ્યા અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થી વિદ્યાગુરુને, ઋત્વિજો દક્ષિણા લઈ લીધી હોય એવા યજમાનને, પક્ષીઓ ફળ રહિત વૃક્ષને, અતિથિઓ ભોજન કરી ઘરને અને મૃગલા બળેલા જંગલને તજે છે, તેમ જાર પુરુષ પ્રેમવાળી સ્ત્રીને ભોગવી તેને તજી દે છે. શ્રી સુખદેવજી બોલ્યા, એમ શ્રી કૃષ્ણના દૂત ઉદ્ધવજી વ્રજમાં ગયા ત્યારે શ્રી કૃષ્ણમાં જ મન વચન શરીરવાળી ગોપીઓ લોક વ્યવહારને તજી ઉદ્ધવજીને પૂછવા લાગી. મને પ્રિય શ્રી કૃષ્ણના કિશોર તથા બાલ્ય અવસ્થાના કર્મો યાદ કરી ગાતી લજ્જા રહિત થઈ રડવા લાગી. શ્રી કૃષ્ણના સમાગમનું ધ્યાન કરતી કોઈ ગોપી ભમરાને જોઈ તેને પ્રિય શ્રી કૃષ્ણ મોકલેલો દૂત માની આમ કહેવા લાગી.
ગોપી બોલી, એ ધુતારાના બંધુ ભમરા, અમારી શોક્યના સ્તનોની મસળાયેલી માળા લાગેલા કેસરથી ખરડાયેલી મૂછો વડે તું અમારા પગને અડમા. શ્રી કૃષ્ણના દૂત તરીકે આવે અમને નમી તું અમારા મનામણા ન કરીશ. મધુપતિ શ્રી કૃષ્ણ મથુરાની માનીને સ્ત્રીઓને ભલે મનાવ્યા કરે, તેમનો એ કુકુમરૂપ કૃપા પ્રસાદ યદુવંશીઓની સભામાં ઉપહાસ કરવા યોગ્ય છે. તે ભલે એમની પાસે જ રાખે. તારા દ્વારા એ અહીં મોકલવાની શું જરૂર છે? તેમનો દૂત તું પણ તારા સ્વામી જેવો જ છે. તું જેમ ફૂલ તજે છે તેમ તારા જેવા શ્રી કૃષ્ણે તમને અમને પોતાનું મોહક અધરામૃત એકવાર પાઈને તરત તજી છે. અહો, અમને આશ્ચર્ય અને ખેદ થાય છે કે આવા અકૃતજ્ઞ શ્રી કૃષ્ણના ચરણ કમળને લક્ષ્મીજી કેમ સેવે છે? પણ હા, જાણ્યું તે લક્ષ્મીજીનું મન ઉત્તમ કીર્તિવાળા તે ભગવાનના જૂઠા ને મીઠા વચનોથી લોભાયું હશે. પણ અમે તે લક્ષ્મી જેવી મૂર્ખ નથી જેથી અમે ભમી જઈએ. અલિયા ઓ ભમરા, અમે તો ઘરબાર વિનાની જંગલી સ્ત્રીઓ છીએ. અમારી આગળ પૂર્વે અનેકવાર અમે અનુભવેલા તે યદુપતિને શું ગાયા કરે છે? જા, તે શ્રીકૃષ્ણની હમણાં જે સખીઓ થઈ છે તેઓની આગળ જ તેમના પ્રસંગ તું ગાયા કર, જેથી શ્રીકૃષ્ણ આલિંગન કરી સ્તનની પીડાઓ દૂર કરેલી તેમની એ પ્રિયાઓ તને મનગમતું આપશે. કપટપૂર્વક સુંદર હાસ્ય અને ભ્રૂવિલાસવાળા શ્રીકૃષ્ણને સ્વર્ગ, પૃથ્વી કે રસતાળમાં રહેલી કઈ સ્ત્રીઓ દુર્લભ છે? લક્ષ્મીદેવી પોતે જેમની ચરણ રજ સેવે છે ત્યાં અમે કોણ માત્ર? તો પણ જે પુરુષ ગરીબ મનુષ્યનો પક્ષ કરે છે તેને વિશે ઉત્તમ શ્લોક શબ્દ ઘટે છે. તું અમારા પગમાં મસ્તક ન મૂક. શ્રી કૃષ્ણ પાસેથી આવી દૂત કર્મને યોગ્ય મીઠા મીઠા વચનો કહી પ્રાર્થના કરવામાં તું ચતુર બન્યો છે, પણ તારું બધું કપટ અમે જાણીએ છીએ. અમે શ્રી કૃષ્ણ માટે જ પતિ, પુત્રો તથા પરિવાર તજ્યા છે, છતાં તે અકૃતજ્ઞ ચિત્તવાળા શ્રી કૃષ્ણે અમારો ત્યાગ કર્યો છે. તો એમની સાથે શું સમાધાન કરવું, જેમણે પ્રથમ રામાવતારમાં પારઘીની પેઠે ક્રૂરતા સ્વીકારી વાનર રાજ વાલીને વિંધ્યો હતો? આવા તો તે કઠણ છે. વળી કામ વાસનાથી આવેલી સ્ત્રી શૂર્પણખાને તેમણે સીતાને વશ થઈ નાક કાન કાપી કદરૂપી કરી હતી અને વામન અવતારમાં કાગડાની પેઠે બલિરાજાએ આપેલું ખાઈ ખાઈ છેવટે તેને પણ બાંધ્યો હતો. તે કાળા કૃષ્ણની મિત્રતા હવે અમારે કરવી નથી. તો પણ શું કરીએ? તેમની કથાઓ અમારાથી તજી શકાતી નથી. અરે, એમની ચરિત્ર લીલારૂપ કર્ણામૃતનું એક જ ટીપું માત્ર એક જ વાર જેઓએ પીધું હોય તેવા અનેક મનુષ્ય રોગ દ્વેષાદિ દ્વંદ્વ ધર્મોથી છૂટી લગભગ નાશ પામ્યા હોય તેમ ઘરમાં ગરીબ કુટુંબનો એકદમ ત્યાગ કરી દીન બની ભોગ રહિત થઈ પક્ષીઓની પેઠે ભીખ માગતા ભમે છે. જે કાળા મૃગની સ્ત્રીઓ ભોળી મૃગલીઓ પારખીને ગાયને સત્ય બાની બાણોથી ઘાયલ થઈ પીડા ભોગવે છે, તેમ અમે ભોળી ગોપીઓ તે કૃષ્ણના કપટી વચનો સત્ય જેવા માની અનેક વાર તેમના નખના સ્પર્શથી તીવ્ર કામ પીડા ભોગવીએ છીએ. માટે હે દૂત, એ કૃષ્ણની વાત તો તું જવા જ દે. ઓ પ્રિયના મિત્ર, વહાલા કૃષ્ણ શું તમને ફરી મોકલ્યો છે અને તેથી જ તું પાછો આવ્યો છે? ઓ દૂત, તું અમારે પૂજ્ય છે, તો માગ, તું શું મેળવવા ઈચ્છે છે? હે સૌમ્ય, શું તું મને લઈ જવા ઈચ્છે છે? પણ જે કદી એકલા રહેતા જ નથી તે કૃષ્ણ પાસે અહીં રહેલી અમને તું કેવી રીતે લઈ જઈશ? જો, તેમની પ્યારી પત્ની લક્ષ્મી તો હંમેશા તેમની સાથે જ રહે છે અને તે પણ તેમની છાતીમાં છે. હે સૌમ્ય, આર્યપુત્ર શ્રી કૃષ્ણ ગુરુગૃહેથી આવ્યા પછી હમણાં શું મથુરામાં છે? પિતા નંદરાયના ઘરને તથા મિત્ર ગોવાળિયાને તે કદી યાદ કરે છે? અને કોઈ વખતે દાસીઓની અમારી વાતો તે કહે છે? અરે રે, અગરુના જેવી સુગંધવાળો હાથ તે ભગવાન અમારા મસ્તક પર ક્યારે મૂકશે? શ્રી સુખદેવજી બોલ્યા. પછી ઉદ્ધવજી શ્રી કૃષ્ણના દર્શન માટે તડપતી ગોપીઓને એમ કહેતી સાંભળી પ્રિય શ્રી કૃષ્ણના સંદેશાથી તેઓને શાંત પાડતા આ પ્રમાણે કહેવા લાગ્યા. ઉદ્ધવજી બોલ્યા, અહો, તમે કૃતાર્થ છો અને તમે સમસ્ત સંસારને માટે પૂજનીય છો, કારણ કે તમે ભગવાન વાસુદેવમાં આ રીતે મન અર્પણ કર્યું છે. દાન, વ્રત, તપ, હોમ, જપ, સ્વાધ્યાય, સંયમ તથા બીજા અનેક જાતના કલ્યાણના સાધનોથી જ શ્રી કૃષ્ણની ભક્તિ સાધી શકાય છે. આવી અત્યંત શ્રેષ્ઠ અને મુનિઓને પણ દુર્લભ ભક્તિ તમે ઉત્તમ કીર્તિવાન ભગવાન વિશે પ્રાપ્ત કરી છે, તે બહુ જ સારું કર્યું છે. પુત્રોનો, પતિઓનો, શરીરનો, સ્વજનો તથા ઘરબારનો ત્યાગ કરી તમે કૃષ્ણ નામના પરમ પુરુષને વરી છો, તો પણ બહુ જ સૌભાગ્યની વાત છે. હે મહાભાગ્યશાળી ગોપીઓ, ભગવાનનો વિયોગ થતાં તમને તે અતિ ઇન્દ્રિય ભગવાનમાં આવી એકાંતિક ભક્તિ પ્રાપ્ત થઈ, તે પણ બહુ સારું થયું છે અને તમે મારા ઉપર મોટી કૃપા કરી છે. હું કલ્યાણ મૂર્તિ સ્ત્રીઓ, પ્રિય શ્રીકૃષ્ણનો સુખકારક સંદેશો હવે તમે સાંભળો. સ્વામી શ્રીકૃષ્ણના ગુપ્ત કાર્ય કરનારો હું તે સંદેશો લઈને આવ્યો છું.
શ્રી ભગવાને કહ્યું છે, હે ગોપીઓ, તમને મારો વિયોગ છે જ નહીં, કેમ કે હું સર્વનો આત્મા અને સર્વનું ઉપાદાન કારણ છું અને તેથી જ આકાશ, વાયુ, અગ્નિ, જળ તથા પૃથ્વી એ પાંચ મહાભૂતો સર્વ સ્થાવર જંગમ પદાર્થોમાં જેમ રહેલા છે, તેમજ હું પણ મન, પ્રાણ, પાંચ ભૂતો, ઇન્દ્રિયો તથા ગુણોના આશ્રય રૂપે તે તે સર્વમાં રહ્યો છું. હું મારી માયાના પ્રભાવથી મારા વડે મારા વિશે જ પાંચ ભૂતો, ઇન્દ્રિયો તથા ગુણો રૂપે અને પોતાને સર્જ્યું છે, પાળું છું અને સહારું છું, છતાં સર્વનો આત્મા હું શુદ્ધ છું, કેમ કે કોઈ પણ ગુણો મારો સ્પર્શ કરી શકતા નથી. હું ગુણોથી ભિન્ન અને જ્ઞાન સ્વરૂપ છું, છતાં માયાના કાર્યરૂપ મનની વૃત્તિ વડે સુષુપ્તિમાં જ્ઞાન રૂપે, સપના અવસ્થામાં તેજસ રૂપે તથા જાગ્રત અવસ્થામાં વિશ્વરૂપે જણાવું છું. મનુષ્ય સમજવું જોઈએ કે સ્વપ્નમાં દેખાતા પદાર્થોની જેમ જાગ્રત અવસ્થામાં પણ ઇન્દ્રિયોનો જે વિષયો પ્રતીત થઈ રહ્યા છે તે મિથ્યા છે. એ વિષયોના ચિંતનમાંથી મનને રોકી સ્વપ્નમાંથી જાગેલો સ્વપ્નના જગતનો ત્યાગ કરે તે મિથ્યા વિષયોના ચિંતનનો ત્યાગ કરી મારો સાક્ષાત્કાર કરવો જોઈએ. જેમ નદીઓનું છેલ્લું પ્રાપ્તિસ્થાન સમુદ્ર છે, તેમ વિવેકીઓનો વેદ, યોગ, આત્મા અનાત્મા, વિવેકરૂપ સાંખ્ય, સંન્યાસ, સ્વધર્મ, ઇન્દ્રિય દમન તથા સત્ય સર્વના જ્ઞાનનું તાત્પર્ય માનસિક સંયમ જ છે. તમને પ્રિય હું તમારી દ્રષ્ટિથી દૂર રહું છું તેનું કારણ એ છે કે તમને મારું ધ્યાન રહે તેવી મારી ઈચ્છા છે અને તે ધ્યાન તમારા મનને મારી પાસે જ રાખશે. દૂર રહેલા પતિમાં સ્ત્રીઓનું મન જેવું પરોવાયેલું રહે છે તેવું દ્રષ્ટિ આગળ રહેલા પતિમાં પરોવાયેલું રહેતું નથી. માટે સમગ્ર વૃત્તિઓથી મનને છૂટું પાડી કેવળ મારામાં સ્થાપી દઈ તમે નિત્ય મારું ચિંતન કરશો તો થોડા સમયમાં મને પામશો. હે કલ્યાણી સ્ત્રીઓ, જે રાતે મેં તમારી સાથે રાસ ક્રીડા કરી હતી તે રાતે જ સ્ત્રીઓ વ્રજમાં રહેલી હોય મારી સાથે રાસ ક્રીડા રમી શકી ન હતી. તેઓ મારા પરાક્રમોનું ચિંતન કરવા પૂર્વક મને પ્રાપ્ત થઈ ગઈ હતી. શ્રી સુખદેવજી બોલ્યા, પ્રિયતમનો તે સંદેશો સાંભળી વ્રજની સ્ત્રીઓ પ્રસન્ન થઈ. તે સંદેશાથી તેમને ભગવાનનું સ્મરણ થયું. તેઓ ઉદ્ધવજીને કહેવા લાગી. ગોપીઓ બોલી, યાદવોના શત્રુ દુઃખદાયી કંસને તેના અનુયાયીઓ સાથે ભગવાને માર્યો તે બહુ સારું થયું અને સર્વ મનોરથો પામેલા સ્વજનો સાથે શ્રી કૃષ્ણ હંમેશા સુખી છે તે પણ બહુ સારું છે. હે સૌમ્ય, સ્નેહ, લજ્જાયુક્ત હાસ્ય અને ઉદાર દ્રષ્ટિથી અમે જેમને પૂજતી હતી તે શ્રી કૃષ્ણ અમારા ઉપર જેવી પ્રીતિ કરવા તેવી મથુરા નગરની સ્ત્રીઓ ઉપર કરે છે? તેટલામાં બીજી ગોપી બોલી ઉઠી, રતિના અનેક પ્રકારો જાણનારા અને સુંદર સ્ત્રીઓને પ્રિય શ્રીકૃષ્ણ તે સ્ત્રીઓના વાક્યો તથા વિલાસોથી સત્કાર પામી તેમના પર કેમ નહીં રીઝે? બીજી ગોપીઓ બોલી, હે સત્પુરુષ, કોઈ પ્રસંગે તે નગરની સ્ત્રીઓની સભામાં યથેષ્ટ વાતો થતી હોય ત્યારે શ્રીકૃષ્ણ અમને ગામડિયાઓને યાદ કરે છે. રાત્રિ વિકાસી કમળો, મોગરા અને ચંદ્રથી સુશોભિત વૃંદાવનના પગમાં ઝાંઝરોના ઝણકારવાળી રાસ મંડળીમાં જેમની સુંદર કથાઓ ગવાતી તે શ્રીકૃષ્ણ તે વેળા પ્રિયા અમારી સાથે જ રાત્રિઓમાં રમ્યા હતા, તેને કદી યાદ કરે છે? જેમ ઇન્દ્ર મેઘો દ્વારા વનને જીવાડે તેમ તેમણે અમને કરેલા શોકથી તપેલીની અંગ સ્પર્શથી જીવાડવા અહીં આવશે? પણ હવે તે કૃષ્ણ અહીં શા માટે આવે? તેમને રાજ્ય મળ્યું, શત્રુઓ મરાયા, સર્વ સંબંધીઓ મળ્યા અને હવે તેઓ મોટા મોટા રાજાઓની કન્યાઓને પરણી તેમની સાથે આનંદપૂર્વક રહેશે. હવે એ મહાપુરુષને અમારા જેવી જંગલી કે બીજી સ્ત્રીઓની શી જરૂર છે? કારણ કે પોતે લક્ષ્મીપતિ પૂર્ણ કામ અને પૂર્ણ છે. પિંગલા વૈશ્યાએ પણ કહ્યું છે, નિરાશા પરમ સુખ છે. આ અમે જાણીએ છીએ, છતાં શ્રી કૃષ્ણ વિશેની આશા અમારાથી છૂટતી નથી. ઉત્તમ કીર્તિવાળા શ્રી કૃષ્ણની એકાંત વાર્તાને છોડવા કયો મનુષ્ય ઉત્સાહ કરે? શ્રી કૃષ્ણ પોતે ઈચ્છતા નથી, છતાં લક્ષ્મીજી તેમના અંગમાંથી કદી ખસતા નથી. અફસોસ! હે સમર્થ ઉદ્ધવ, બળદેવજી સાથે રહી શ્રી કૃષ્ણે સમેલી આ નદીઓ, પર્વતો, વન પ્રદેશો, ગાયો અને વાંસળીના શબ્દો નંદપુત્ર શ્રી કૃષ્ણની વારંવાર મને સ્મરણ કરાવે છે અને લક્ષ્મીનું રહેઠાણ તેમના આ પગલાંની અમે તેમને કદી ભૂલતી નથી. તેમની સુંદર ગતિ, ઉદાર હાસ્ય, વિલાસપૂર્વક જોવું, મીઠી વાણી વગેરેથી અમારી બુદ્ધિ હરાઈ હોવાથી અમે તેમને કેમ વિસારી શકીએ? હે નાથ, હે લક્ષ્મીપતિ, હે વ્રજપતિ, હે પીડાહારક, હે ગોવિંદ, દુઃખ સમુદ્રમાં ડૂબેલા ગોકુળનો ઉદ્ધાર કરો. શ્રી સુખદેવજી બોલ્યા, પછી શ્રીકૃષ્ણના સંદેશોથી દૂર થયેલા વિરહતાપડારી ગોપીઓએ શ્રીકૃષ્ણને અતીન્દ્રિય પરમાત્મા અને તે પરમાત્માને જ પોતાનો આત્મા જાણી ઉદ્ધવનો સત્કાર કર્યો. ઉદ્ધવજી પણ ગોપીઓના શોકને દૂર કરતા કેટલાક મહિના વ્રજમાં રહ્યા અને કૃષ્ણ લીલાઓની કથાઓ ગાતા ગોકુળને આનંદ પમાડવા લાગ્યા.
જેટલા દિવસ ઉદ્ધવ નંદના વ્રજમાં રહ્યા તે દિવસો શ્રીકૃષ્ણની વાર્તાથી વ્રજવાસીઓને ક્ષણ જેવા થયા. શ્રી હરિના દાસ ઉદ્ધવજી નદીઓ, વનો, પર્વતો, ગુફાઓ ને પુષ્પમાળા વૃક્ષો જોતા ને વ્રજવાસીઓને શ્રીકૃષ્ણનું સ્મરણ કરાવતા આનંદથી રહ્યા. આગળ કહ્યા પ્રમાણે શ્રીકૃષ્ણમાં લીન હોવાથી ગોપીઓના મનની વ્યાકુળતા જોઈ ઉદ્ધવજી અત્યંત પ્રસન્ન થઈ તેઓને નમસ્કાર કરતા બોલ્યા. પૃથ્વી પર આ ગોપીઓ જ સફળ જન્મવાળી છે, કારણ કે સંસારથી ડરતા મુમુક્ષો, મુનિઓ અને અમે પણ સર્વના આત્મા શ્રી ગોવિંદ વિશે જ ભક્તિભાવ ઈચ્છીએ છીએ. તેને આ ગોપીઓએ પોતાના ઉત્તમ ઉત્પન્ન કર્યો છે. માટે અનંત ભગવાનની કથાઓમાં રસવાળા બ્રાહ્મણોના જન્મો લેવાની શી જરૂર છે? અથવા બ્રહ્માનો જન્મ લેવાનું પણ શું કામ છે? વ્યભિચારી દુષ્ટ આ જંગલી સ્ત્રીઓ ક્યાં ને પરમાત્મામાં રૂઢ આ ભક્તિભાવ ક્યાં? ખરેખર પીધેલું અમૃત જેમ કલ્યાણ જ કરે છે, તેમ પરસ્પર પણ ભજન કરનાર અજ્ઞાનીઓનું પણ સાક્ષાત કલ્યાણ જ કરે છે. રાસ ક્રીડાના ઉત્સવમાં શ્રી કૃષ્ણની ભુજાએ ગ્રહણ કરેલા કંઠવાળી, તેથી જ સર્વ મનોરથો પામી ચૂકેલી આ વ્રજની ગોપીઓ ઉપર શ્રી ભગવાનની જેવી કૃપા થઈ છે તેવી કૃપા નિરંતર અત્યંત પ્રેમ ધરાવતી લક્ષ્મીદેવી ઉપર કે કમળ જેવી સુગંધી તથા કાંતિવાળી દેવાંગનાઓ ઉપર પણ નથી. જો બીજી સ્ત્રીઓ આવી કૃપા પાત્ર સી રીતે થાય? અહો, તજવા મુશ્કેલ સ્વજનોના અને લોક તથા વેદના આર્ય માર્ગનો ત્યાગ કરી જેઓ વેદોને પણ શોધવા યોગ્ય ભગવાનની પદવી પામી તેમની સાથે તન્મયતા પામી તે આ ગોપીઓના ચરણને સેવતા વૃંદાવનના વૃક્ષોના ઝુંડ ઝુંડ લતાઓ તથા ઔષધિઓમાંથી કોઈ પણ જાતમાં હું જન્મી એ મારી પ્રાર્થના છે. જે ગોપીઓએ લક્ષ્મીજીએ પૂજેલું અને પૂર્ણ કામનાવાળા બ્રહ્માદિ યોગેશ્વરોએ પણ મનમાં ચિંતવેલું શ્રીકૃષ્ણ ભગવાનનું ચરણ કમળ રાસ મંડળીમાં પોતાના સ્તનો ઉપર મૂકી તેને ભેટી તાપ તજ્યો, તેઓની ચરણ રજ સેવતા આ વૃક્ષો વગેરેમાંથી કોઈ જાતિમાં હું જન્મું એ મારી પ્રાર્થના છે. નંદના વ્રજની સ્ત્રીઓની ચરણ રજને હું વારંવાર વંદન કરું છું કે જેઓનું હરિકથા ગીત આ ત્રણેય જગતને પવિત્ર કરે છે. શ્રી શુકદેવજી બોલ્યા, પછી ગોપી યશોદા, નંદરાય તથા અન્ય ગોવાળિયાઓની પણ સંમતિ થઈ ઉદ્ધવજી જવાની તૈયારી કરી રથ ઉપર બેઠા અને બહાર નીકળ્યા એટલે જાત જાતની ભેટો હાથમાં લઈ નંદ વગેરે ગોવાળિયા ઉદ્ધવજી પાસે આવી આંખમાં આંસુ લાવી પ્રેમથી બોલ્યા, અમારા મનથી વૃત્તિઓ શ્રી કૃષ્ણના ચરણ કમળનો આશ્રય કરો, વાણી તેમના નામો ઉચ્ચારો અને શરીર તમને નમસ્કાર વગેરે કરવામાં તત્પર રહો. કર્મોથી ઈશ્વર ઈચ્છા અનુસાર અમે જે જાતિમાં ભટકીએ ત્યાં અમારા માંગલિક આચરણો અને દાનોથી અમને શ્રીકૃષ્ણ ભગવાનમાં પ્રીતિ થાવ. હે રાજા, એ ગોવાળિયાઓએ શ્રીકૃષ્ણ ભક્તિ વડે સત્કારેલા ઉદ્ધવજી શ્રીકૃષ્ણે રક્ષેલી મથુરા નગરીમાં પાછા આવ્યા. તેમણે શ્રીકૃષ્ણને પ્રણામ કરી વ્રજવાસીઓની અત્યંત ભક્તિભાવ તેમને જણાવ્યો. પછી તેમણે આપેલી ભેટો શ્રીકૃષ્ણને, બલરામને તથા ઉગ્રસેન રાજાને અર્પણ કરી. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય 47 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.